નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ઇલેવન્થ સ્ટાન્ડર્ડની અંદર ફિઝિક્સ સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર એક એકમો અને માપનની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો તેની અંદર સ્વાધ્યાયમાં આપણે ક્વેશ્ચન નંબર વન પોઈન્ટ થ્રીની ચર્ચા કરવાની છે. તેની અંદર આપણને એવું કીધું છે કે કેલરી એ ઉષ્મા એટલે કે વહન પામતી ઉષ્માનો એકમ છે અને તે લગભગ ચાર પોઈન્ટ બે જૂલ બરાબર છે, જ્યાં એક જૂલ બરાબર એક કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર છે. ધારો કે એકમોની એક નવી પ્રણાલીનો ઉપયોગ કરીએ કે જેમાં દળનો એકમ આલ્ફા કિલોગ્રામ, લંબાઈનો એકમ બીટા મીટર અને સમયનો એકમ ગેમા સેકન્ડ હોય તો દર્શાવો કે નવા એકમોના સંદર્ભે કેલરીનું માન આલ્ફાની માઇનસ એક ઘાત, બીટાની માઇનસ બે ઘાત, ગેમાની બે ઘાત છે તેવું આપણે દર્શાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને શું કીધું છે? જે વસ્તુ આપેલી છે આપણે અહીં લખી દેવાની છે. સૌપ્રથમ કેલરી એ ઉષ્માનો એકમ છે ને તે લગભગ ચાર પોઈન્ટ બે જૂલ છે. તો આપણે શું કરી દેવાનું છે? એક કેલરી બરાબર કેટલા? ચાર પોઈન્ટ બે જૂલ. આ આપણને શું આપેલું છે અહીં વેલ્યુ? એક કેલરી બરાબર ચાર પોઈન્ટ બે જૂલ અને જ્યાં એક જૂલ બરાબર શું આપેલું છે? જ્યાં એક જૂલ બરાબર શું આપેલું છે? એક કિલોગ્રામ મીટરનો સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. આ પ્રમાણે આપણને આપેલું છે, આ પ્રમાણે આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે જૂલ છે એટલે કે એક જૂલ બરાબર એક કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર આપેલું છે. તો આપણે અગાઉ જેમ ગણતરી કરતા હતા એ જ પ્રમાણે શું કરવાનું છે? અહીં બરાબર ચાર પોઈન્ટ બે પછી જૂલ છે, એનો મતલબ શું થઈ જવાનો છે? એક જૂલ. એની કિંમત આપણે મૂકી દેવાની છે. શું આવશે? કિલોગ્રામ મીટરનો સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીં ધ્યાનથી જોવાનું છે કે આપણને જે ચાર પોઈન્ટ બે કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર જે કિંમત આપી છે તેની અંદર કિલોગ્રામ મીટર, કિલોગ્રામ એ શાનો દળનો એકમ છે, મીટર એ લંબાઈનો એકમ છે અને સેકન્ડ એ શાનો એકમ છે? સમયનો એકમ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એમકેએસ પદ્ધતિમાં, અહીં એમકેએસ પ્રણાલીમાં આપણને આ કિંમત આપેલી છે, એકમો આપેલા છે અને આ ચાર પોઈન્ટ બે એની કેલરીનું અહીં માન આપેલું છે. તો હવે આપણને એવું કીધું છે કે એક નવી પ્રણાલીનો ઉપયોગ કરીએ કે જેમાં દળનો એકમ આલ્ફા કિલોગ્રામ, દળનો એકમ શું થઈ થઈ જવાનું છે? કિલોગ્રામ છે. તેની જગ્યાએ શું શું કયો એકમ આપણને કીધું છે? કિલોગ્રામ છે એ શું થઈ જવાનું છે? કિલોગ્રામ છે એનું કન્વર્ઝન શામાં થઈ જવાનું છે? Alpha kilogram. પછી શું કીધું છે આપણને? લંબાઈનો એકમ યાની કે મીટર, એનું શું થઈ જવાનું છે? Beta metre. અને પછી શું છે? કે સમયનો એકમ, યાની કે સમયનો એકમ તો શું? સેકન્ડ. તો એનું શું થઈ જવાનું છે? Gamma second. આ પ્રમાણે કંઈક નવી પ્રણાલી, એટલે કે આ જે આપેલું છે શું છે બધું? નવી પ્રણાલી આપણે લખી દેવાનું છે. નવી પ્રણાલીની આ જે બધી કિંમતો થઈ જાય છે, એના એકમો ચેન્જ થઈ જાય છે નવી પ્રણાલીમાં. તો આ આ પ્રમાણે છે, આપણે લખ્યું. હવે આપણે શું કરવાનું છે કે આ એકમો નવી પ્રણાલીના આ પ્રમાણે થઈ જાય છે, તો દર્શાવે કે નવા એકમોના સંદર્ભે કેલરીનું માન આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણને એવું કહેતા હતા કે ધારો કે કોઈક એકમ આપેલો હોય કે એક કિલોમીટર પ્રતિ કલાક એવું આપણને કીધું હોય, તેની અંદરથી આપણને એવું પૂછ્યું હોય કે તમે એને મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને તે વખત આપણને એ રિલેશનની ખબર હતી કે એક કિલોમીટર બરાબર કેટલા? દસની ત્રણ ઘાત મીટર થાય, જ્યારે એક કલાક બરાબર કેટલા? સાહીઠ મિનિટ, એટલે કે ડાયરેક્ટ આપણે લખીશું છત્રીસો સેકન્ડ થાય. આ આપણને કિંમતો ચોક્કસ ખબર હતી, પરંતુ અહીં તો એવું કીધું છે કે ડાયરેક્ટ આપણે કિલોગ્રામની જગ્યાએ નવી પ્રણાલીના એકમમાં આપણે આલ્ફા કિલોગ્રામ, મીટરની જગ્યાએ બીટા મીટર, સેકન્ડની જગ્યાએ ગેમા સેકન્ડ લેવાનું છે. એટલે ડાયરેક્ટ જ આપણને કહી દીધું છે. જ્યારે અહીં તો આપણને આનું કન્વર્ઝન કરીને આ કિલોમીટરની જગ્યાએ આપણે દસની ત્રણ ઘાત મીટર મૂકી અને છેદમાં જે કલાક છે એની જગ્યાએ છત્રીસો સેકન્ડ કરીને એની આપણે ગણતરી કરતા હતા. પરંતુ અહીં તો આપણને એવું કીધું નથી, એટલા માટે આપણે એને જે ચાર પોઈન્ટ બે કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર છે તેની અંદર આપણે આ કિંમતો મૂકશું. પણ આ જે કિંમત છે ચાર પોઈન્ટ બે કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, એ કિંમત પણ જળવાવી જોઈશે. તો આપણે ગણતરી કરીશું તો વધારે ખબર પડશે. તો આને આપણે ફરીથી લખી દેવાની છે. આ જે કિંમત છે એને ચાર પોઈન્ટ બે કિલોગ્રામ, એને આપણે કૌંસ કરી દેવાનો છે. ત્યાર પછી મીટર છે એને આપણે કૌંસ કરીને એનો વર્ગ કરી દેવાનો છે. ત્યાર પછી સેકન્ડ છે તેની કેટલી? માઇનસ બે ઘાત. આ પ્રમાણે આપણે આ કિંમતને લખી દીધી છે. પછી શું કરવાનું છે? નવી પ્રણાલીની જ આપણે ચર્ચા કરવાની છે. આ તો ઓલરેડી આપણને એમકેએસ પ્રણાલીમાં આ કિંમત એક કેલરીની આપી દીધી છે, ચાર પોઈન્ટ બે જૂલ એટલે ચાર પોઈન્ટ બે કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડની સ્ક્વેર, જે એમકેએસ પ્રણાલીના એકમોમાં આપણને કિંમત આપેલી છે. હવે આપણે નવી પ્રણાલીમાં શું કરવાનું છે કે ચાર પોઈન્ટ બે પછી શું થયું? કિલોગ્રામ છે તે નવી પ્રણાલીમાં આલ્ફા કિલોગ્રામ થશે. એટલે આ કિલોગ્રામની જગ્યાએ આપણે શું કરવાનું છે? Alpha kilogram. શું? આલ્ફા કિલોગ્રામ થશે આ પ્રમાણે. પણ અહીં જોઈશું તો આલ્ફા કિલોગ્રામ તો આપણે કરીએ છીએ, પણ આપણી જોડે એવું કોઈ રિલેશન બી પણ નથી કિલોગ્રામનું આલ્ફા કિલોગ્રામ કેટલા થશે. આ આપણે ડાયરેક્ટ કીધું છે કે આ કિલોગ્રામની જગ્યાએ આપણે આલ્ફા કિલોગ્રામ લખવાનું છે, પણ આ જે કિંમત છે ચાર પોઈન્ટ બે કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર, એની વેલ્યુ તો આપણે જળવાઈ જોઈશે ને. એટલે આપણે શું કરવાનું છે? અહીં આલ્ફા કિલોગ્રામ તો કરીએ જ છીએ, આલ્ફા કિલોગ્રામ, કિલોગ્રામની જગ્યાએ આલ્ફા કિલોગ્રામ તો આપણે કર્યા જ, પણ છેદમાં આપણે આલ્ફા કરવા પડશે. તો આલ્ફા આલ્ફા ઉડી જાય તો કિલોગ્રામ, આ કિંમતો જળવાવી જોઈશે, એટલે કિલોગ્રામની જગ્યાએ આપણે આલ્ફા કિલોગ્રામ કર્યા. એવી રીતે અહીં મીટર છે તેની જગ્યાએ આપણને શું કીધું છે? બીટા મીટર, પણ છેદમાં પણ આપણે એક બીટા કરવો પડશે. તો બીટા બીટા ઉડી જાય તો આ મીટર છે એનો સ્ક્વેર આપણે જળવાવો જોઈશે, એટલે આનો વર્ગ થઈ જશે. ત્યાર પછી સેકન્ડ છે તેની જગ્યાએ ગેમા સેકન્ડ થશે, પરંતુ છેદમાં આપણે ગેમા લખવા પડશે. તો આ ઉડી જાય તો આ સેકન્ડ છે એની સ્ક્વેર. આ જે કિંમત છે એ તો આપણે જળવાવી જ જોઈએ, એ પ્રમાણે આપણે એકમો અહીં રૂપાંતર કરવા કીધા છે. નવી પ્રણાલી પ્રમાણે એની કિંમત આ જે કિંમત છે એ પ્રમાણે તો રહેવી જ જોઈશે. તો આપણે આગળ હવે એની ગણતરી કરવાની છે. તો આગળ શું ગણતરી થાય છે? તો ચાર પોઈન્ટ બે પછી શું કરવાનું છે આપણે કે આપણને આલ્ફા કિલોગ્રામ તો નવી પ્રણાલી પ્રમાણે આપણે લાવવાનો જ હતો, એટલે શું કરીશું? એક છેદમાં આલ્ફા એક બાજુ લખી દઈશું અને પછી શું શું થશે? અહીં કૌંસમાં આલ્ફા કિલોગ્રામ થશે આ પ્રમાણે. ત્યાર પછી શું થવાનું છે? અહીં એક છેદમાં બીટા એક બાજુ અને કૌંસમાં શું? બીટા મીટર અને આખાની કેટલી? માઇનસ બે ઘાત. ત્યાર પછી શું થવાનું છે? એક છેદમાં ગેમા, પછી શું? ગેમા સેકન્ડ અને આખાની કેટલી ઘાત થવાની છે? માઇનસ બે ઘાત. હવે આપણે આગળ એનું સાદુરૂપ આપવાનું છે. તો બરાબર ચાર પોઈન્ટ બે, પછી આ કિંમત એક છેદમાં આલ્ફા, એક છેદમાં આલ્ફા હોય તો એને આપણે પછી એનું રૂપાંતર કરીશું. પહેલાં આ બધાની કિંમતો આપણે લખી દઈશું. એક છેદમાં આલ્ફા, પછી આલ્ફા કિલોગ્રામ, ત્યાર પછી હવે શું થવાનું છે? એક છેદમાં બીટા છે તેની પણ માઇનસ બે ઘાત થશે અને બીટા મીટર છે તેની પણ માઇનસ બે ઘાત થશે. તો આપણે એને પણ લખી દેવાની છે. એક કૌંસમાં એક છેદમાં બીટા એની કેટલી? માઇનસ બે ઘાત અને બીજા કૌંસમાં બીટા મીટર છે તેની પણ કેટલી? માઇનસ બે ઘાત થશે. આગળ એક કૌંસમાં એક છેદમાં ગેમા એની પણ કેટલી? સોરી, આપણે કંઈક ભૂલ કરી છે, અહીં બે ઘાત થાય છે, અહીં બે ઘાત માઇનસ નથી એટલે બે બે કરી દેવાની છે આ અહીં. પછી અહીં શું થવાનું છે? એક છેદમાં ગેમા છે તો તેની માઇનસ બે ઘાત થશે, પછી ગેમા સેકન્ડ છે તેની પણ શું? માઇનસ બે ઘાત થશે, કેમ કે આપણે આ જે ટોટલ કુલ ઘાત છે તે દરેકે દરેક કૌંસની પણ ઘાત થઈ જવાની છે. હવે આપણે આગળ એની ગણતરી કરવાની છે. તો ચાર પોઈન્ટ બે, પછી હવે આપણે શું કરી દેવાનું છે? તો આલ્ફા એક છેદમાં આલ્ફા છે તેને આપણે શું લખાશે? આલ્ફાની એક માઇનસ એક ઘાત અને પછી શું થશે? આલ્ફા કિલોગ્રામ કૌંસમાં. ત્યાર પછી અહીં શું થવાનું છે? એક છેદમાં બીટા છે તેને આપણે શું લખી શકીએ? એને શું લખાય? તો બીટાની કેટલી? માઇનસ બીટાની કેટલી? સોરી, આપણે આના કૌંસમાં જ રાખીશું તો વધારે આપણને, આને પણ કૌંસમાં જ રાખીએ એની માઇનસ વન, આને પણ બીટાની કેટલી? માઇનસ વન ઘાત. એક છેદમાં બીટા છે તો એને આપણે બીટા અંશમાં લખવો હોય તો અહીં કશું નથી પણ એક ઘાત તો હશે જ, એટલે અંશમાં જશે તો માઇનસ એક ઘાત થશે અને એની કેટલી? બે ઘાત. પછી અહીં શું થવાનું છે? બીટા મીટર એનો સ્ક્વેર થશે. ત્યાર પછી અહીં શું થવાનું છે? એક છેદમાં ગેમાની એક ઘાત કહેવાય, કશું નથી એટલે તો અંશમાં જશે તો શું રહેવાનું છે? માઇનસ એક ઘાત, એની કેટલી? માઇનસ બે ઘાત, અને આ તો ગેમા સેકન્ડ છે, એની તો માઇનસ બે ઘાત ઓલરેડી છે જ. હવે આપણે આગળ એની ગણતરી કરવાની છે. તો ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ બે પછી શું થવાનું છે હવે? ચાર પોઈન્ટ બે પછી કૌંસમાં આલ્ફાની હવે ડાયરેક્ટ લખી દેવાશે માઇનસ એક ઘાત, પછી શું કૌંસમાં આલ્ફા કિલોગ્રામ આ પ્રમાણે લખાશે. ત્યાર પછી બીજા કૌંસમાં આ છે બે છે અને માઇનસ એક, બંને ગુણાકાર થશે એટલે શું થવાની છે? બીટાની કેટલી થઈ જવાની છે? માઇનસ બે ઘાત અને કૌંસમાં બીટા મીટર છે એનો સ્ક્વેર થઈ જશે. પછી શું થવાનું છે? માઇનસ બે અને માઇનસ એક બંનેનો ગુણાકાર થશે એટલે કેટલી? ગેમાની માઇનસ માઇનસ પ્લસ એટલે ગેમાનો વર્ગ થઈ જશે અને ગેમા સેકન્ડ છે તેની કેટલી? માઇનસ બે ઘાત થઈ જવાની છે આ પ્રમાણે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ પણ જે આગળ સાદુરૂપ આપણે આપવાનું છે કે અહીં એકમો મળી ગયા છે, આલ્ફા કિલોગ્રામ, અહીં બીટા મીટર મળી ગયો છે અને અહીં ગેમા સેકન્ડ, આ પ્રમાણે આપણને અહીં એકમો મળી ગયેલા છે. હવે આપણે શું કરવાનું છે? જે જે કિંમતો છે, જે માન છે એ એક બાજુ લઈ લેવાના છે. જે એકમો જે આપણને નવી પ્રણાલીના એકમો છે કયા હતા? આલ્ફા કિલોગ્રામ, બીટા મીટર અને ગેમા સેકન્ડને બીજી બાજુ લઈ લેવાના છે. શું થશે? ચાર પોઈન્ટ બે ચાર પોઈન્ટ બે અને પછી શું? આલ્ફાની માઇનસ વન, આલ્ફાની માઇનસ વન, પછી આની અંદરથી બીટાની માઇનસ ટુ ઘાત અને આની અંદરથી ગેમાનો વર્ગ, આ પ્રમાણે આપણે એક સાઈડ લઈ લેવાના છે. ત્યાર પછી જે ખાલી એકમો બચ્યા છે એ લખી લઈ લેવાના છે કૌંસમાં. શું એકમ છે? આલ્ફા કિલોગ્રામ, આલ્ફા કિલોગ્રામ, પછી બીટા મીટર છે એનો વર્ગ અને પછી શું છે અહીં? ગેમા સેકન્ડ છે એની કેટલી? માઇનસ બે ઘાત થશે. તો આ પ્રમાણે આપણને એનો જવાબ મળવાનો છે. તો અહીં આપણને શું કીધું છે કે નવ હોય તો દર્શાવે કે નવા એકમોના સંદર્ભે કેલરીનું માન આપણને આટલું છે એ આપણે દર્શાવવા કીધું છે. અહીં આપણને નવા એકમો આલ્ફા કિલોગ્રામ છે, બીટા મીટર છે, ગેમા સેકન્ડ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈશું, અહીં કિલોગ્રામ હતો તો અહીં શું છે? આલ્ફા કિલોગ્રામ છે. પછી શું છે? શું છે? મીટરનો વર્ગ છે, તો અહીં શું છે? બીટા મીટરનો વર્ગ છે. અહીં સેકન્ડની કેટલી? માઇનસ બે ઘાત છે, તો અહીં ગેમા સેકન્ડની માઇનસ બે ઘાત છે. એટલે નવા એકમોના નવા એકમોની જે આપણે પ્રણાલી હતી તેના સંદર્ભે આ એકમો બરાબર આપણે આવી ગયા છે. હવે એ સંદર્ભે નવા એકમોના સંદર્ભે કેલરીનું માન કેટલું થવાનું છે? તો આ આ એનો જવાબ થઈ જવાનો છે ચાર પોઈન્ટ બે, આલ્ફાની માઇનસ એક ઘાત, બીટાની માઇનસ બે ઘાત અને ગેમાની કેટલી? બે ઘાત. તો આ પ્રમાણે આપણે સરળતાથી આ પ્રકારના દાખલાઓ ગણી શકીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, એનું માન શું હશે? ચાર પોઈન્ટ બે એવી કંઈક સંખ્યા હોવી જોઈએ. અહીં ખાલી આપણને આલ્ફાની માઇનસ એક ઘાત, બીટાની માઇનસ બે ઘાત અને ગેમાની બે છે, પણ એની આગળ ચાર પોઈન્ટ બે હોવું જોઈએ. તો આ પ્રમાણે આપણે સરળતાથી આ પ્રકારના દાખલાઓ ગણી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અગાઉ જે આપણે એકમોનું કન્વર્ઝનની અંદર આપણે રૂપાંતર કરતા હતા, પણ ત્યાં આપણને એનું રિલેશન ચોક્કસ ખબર હતી કે એક કિલોગ્રામ એટલે કેટલું? દસની ત્રણ ઘાત શું એક કિલોગ્રામ લઈએ તો તમને ચોક્કસ કિંમત એની ખબર હતી કે એની દસની ત્રણ ઘાત ગ્રામ થાય. પરંતુ અહીં તો આપણને એવું કીધું છે કે તમારે શું કરવાનું છે? કિલોગ્રામની જગ્યાએ આલ્ફા કિલોગ્રામ, મીટરની જગ્યાએ બીટા મીટર અને સેકન્ડની જગ્યાએ ગેમા સેકન્ડ મૂકી જ દેવાનું છે. એવું કોઈ આપણી જોડે સંબંધ ખબર નથી, એટલા માટે જ આપણે શું કર્યું છે, આલ્ફા કિલો કિલોગ્રામની જગ્યાએ આલ્ફા કિલોગ્રામ કર્યા, પણ છેદમાં આ કિંમત તો જળવાવી જ જોઈએ, એટલા માટે છેદમાં આલ્ફા કરવા પડ્યા. બીટા મીટરની જગ્યાએ બીટા મીટર કર્યું એટલે છેદમાં બીટા કરવા પડ્યા. સેકન્ડ હતું એની જગ્યાએ ગેમા સેકન્ડ કર્યા, પરંતુ આપણે છેદમાં પણ શું ગેમા કરવા પડે, કેમ કે આ જે કિંમત છે એ આપણે આની અંદર સેમ જ રહેવી જોઈએ. ભલે એકમો આના શું બદલાશે, પરંતુ જે આ જે કિંમત હોય એની એ તો આપણે આ જે એમકેએસ પ્રણાલી હોય કે પછી અહીં આ નવી પ્રણાલી આવી, પરંતુ આ જે કિંમત હોય એ તો જળવાવી જ જોઈએ, એટલા માટે આપણે આ પ્રમાણે આની ગણતરી કરી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ક્વેશ્ચન નંબર વન પોઈન્ટ ફોરની આપણે વાત કરવાની છે. તેની અંદર આપણને એવું કીધું છે કે આ કથનને સ્પષ્ટ રીતે સમજાવો. સરખામણી માટેના માનકોની સ્પષ્ટતા કર્યા વગર કોઈ પારિમાણિક રાશિ મોટી છે કે નાની તેમ કહેવું અર્થહીન છે. આ બાબતને ધ્યાનમાં રાખીને નીચે આપેલ કથનોને જરૂરિયાત મુજબ ફરી લખો એવું કીધું છે. અહીં આપણે ધ્યાનથી જોઈશું તો સરખામણી માટેના માનકોની સ્પષ્ટતા કર્યા વગર કોઈ પારિમાણિક રાશિ મોટી છે કે નાની તેમ કહેવું અર્થહીન છે. તેના પરથી આપણે અહીં જે A B C D E F જે આપણને કથનો આપેલા છે તે અર્થહીન છે કે અર્થપૂર્ણ, એનો અર્થ કશો અર્થ થાય છે કે અર્થ થતો નથી તે આપણે જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એની આપણે વાત કરીએ તો પરમાણુઓ ખૂબ જ નાના પદાર્થ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એવું કીધું છે કે પરમાણુઓ ખૂબ જ નાના પદાર્થ છે, પણ અહીં શું કીધું છે કે માનકોની સ્પષ્ટતા કર્યા વગર કોઈ પારિમાણિક રાશિ મોટી છે કે નાની તેમ કહેવું અર્થહીન છે તે આપણે અહીં દર્શાવવાનું છે. તો તેના પરથી પરમાણુ ખૂબ જ નાના પદાર્થ છે, પણ બીજું કશું આપણને એનો સંદર્ભ આપ્યો નથી, કોઈક રેફરન્સ કે પરમાણુ કોના કરતાં ખૂબ નાના છે એવું આપણને કશું કીધું નથી કે પરમાણુઓ કોઈ પણ બીજી વસ્તુ આપેલી એના કરતાં નાના છે એવું કીધું હોત તો આ વાક્ય કેવું અર્થપૂર્ણ વાક્ય થતું. પરંતુ અહીં શું કોઈ કશું એનો રેફરન્સ કે એનો સંદર્ભ આપ્યો નથી, એટલા માટે આ વાક્ય શું થઈ જવાનું છે? અર્થહીન થશે.
અર્થહીન એટલે કે અર્થ વગરનું વાક્ય થશે. એના પછી શું કીધું છે? જેટ પ્લેન ખૂબ ઝડપથી ચાલે છે. વિદ્યાર્થી મિત્રો, જેટ પ્લેન ખૂબ ઝડપથી ચાલે છે પણ કોઈ સંદર્ભ આપ્યો નથી કે શાના કરતાં ઝડપથી ચાલે છે. એવું કીધું હોય કે જેટ પ્લેન એ ટ્રેન કરતાં ખૂબ ઝડપથી ચાલે છે તો વાક્ય આપણે શું અર્થપૂર્ણ કહેવાતું, પરંતુ એ તો જેટ પ્લેન ખૂબ ઝડપથી ચાલે છે, કોઈ સંદર્ભ આપ્યો નથી, એટલા માટે આપણે શું કહેવાશે? અર્થહીન વાક્ય કહેવાશે, અર્થહીન વાક્ય કહેવાશે. પછી શું સીમાં શું કીધું છે? જુપિટરનું દળ ઘણું વધુ છે. જુપિટર એટલે વિદ્યાર્થી મિત્રો શું થવાનું છે? જુપિટર એટલે ગુરુ ગ્રહ. તો જુપિટરનું દળ ઘણું વધુ છે એવું કીધું છે, પણ કોઈ સંદર્ભ કીધો નથી આપણને, એટલા માટે પણ આ વાક્ય શું થઈ જવાનું છે? અર્થહીન થઈ જવાનું, અર્થહીન. પણ જો આપણે એને અર્થપૂર્ણ કરવું હોય, અર્થવાળું કરવું હોય તો શું જુપિટરનું દળ પૃથ્વી કરતાં ઘણું વધુ છે એવું હોત તો આ વાક્ય શું અર્થવાળું થઈ જતું, પરંતુ અહીં કશું આપેલું નથી સંદર્ભ, એટલે અર્થહીન જ રહેશે. એના પછી ડીની વાત કરીએ તો આ રૂમમાં રહેલી હવામાં અણુઓની સંખ્યા ખૂબ જ વધારે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ કોઈ સંદર્ભ આપણને આપેલો નથી, પણ એવું કીધું જો અર્થપૂર્ણ આપણે કરવું હોય તો શું થવાનું છે? આ રૂમમાં રહેલી હવામાં આ રૂમમાં રહેલી હવામાં અણુઓની સંખ્યા ખૂબ જ વધારે છે એવું કીધું છે, પણ એક ફુગ્ગામાં રહેલા અણુઓની સંખ્યા કરતાં આ રૂમમાં રહેલા હવામાં રહેલી હવામાં અણુઓની સંખ્યા ખૂબ જ વધારે છે એવું કીધું હોત તો આ વાક્ય અર્થ વાળું એટલે અર્થપૂર્ણ થતું, પરંતુ અહીં કોઈ સંદર્ભ આપેલો ના હોવાથી અહીં શું થવાનું છે? આ વાક્ય પણ અર્થહીન જ થશે. ત્યાર પછી ઈની વાત કરીએ તો ઈમાં શું છે? ઇલેક્ટ્રોન કરતાં પ્રોટોન વધુ દળદાર છે. તો આને આપણે ધ્યાનથી જોઈશું તો અહીં આપણને સંદર્ભ ઇલેક્ટ્રોન કરતાં પ્રોટોન ઇલેક્ટ્રોન કરતાં પ્રોટોન વધુ દળદાર છે, એટલે કે આપણને ચોક્કસ ઇલેક્ટ્રોનનું દળ પણ ચોક્કસ હોય છે, પ્રોટોનનું દળ પણ ચોક્કસ હોય છે. તો ઇલેક્ટ્રોન કરતાં એટલે સંદર્ભ આપી દીધેલો છે, એટલા માટે આ જે કથન શું થઈ જવાનું છે? અર્થપૂર્ણ થઈ જવાનું છે. અર્થપૂર્ણ એટલે કે અર્થવાળું થઈ જવાનું છે. એના પછી ઈ એફની વાત કરીએ તો પ્રકાશની ઝડપ કરતાં ધ્વનિની ઝડપ ખૂબ જ ઓછી છે. તો પ્રકાશની ઝડપ પણ ચોક્કસ છે અને ધ્વનિની ઝડપ પણ ચોક્કસ છે. તો આપણને સંદર્ભ આપણને કહી દીધું છે કે પ્રકાશની ઝડપ કરતાં ધ્વનિની ઝડપ ખૂબ ઓછી છે, એટલે પ્રકાશની ઝડપ કરતાં એટલે કોઈક સંદર્ભ આપણને કંઈ કહી દીધું છે, એટલા માટે આ વાક્ય શું થઈ જવાનું છે? અર્થપૂર્ણ એટલે કે અર્થ વાળું થઈ જવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તો જે અર્થહીન વાક્યો છે એને આપણે અર્થપૂર્ણ કરવું હોય તો એને આવી રીતે કંઈક આપણે લખી શકીએ કે પરમાણુઓ ખૂબ જ નાના પદાર્થ છે. એટલે કે આપણે અહીં શું કોઈક સોય હોય, સોય બરાબર છે, તો અથવા કોઈ ટાંકણી કે સોય, સોયના તીક્ષ્ણ ટપકાના સાઇઝની સરખામણીમાં એવું આપણને કીધું હોય કે સોયના જે આપણે અણી હોય એના જે ટપકું, અણીના જેટલા ટપકું હોય તેના કરતાં પરમાણુઓ ખૂબ જ નાના પદાર્થ છે એવું જો આપણે વાક્ય લખ્યું હોય તો તે અર્થપૂર્ણ કહેવાતું. અહીં જેટ પ્લેન ખૂબ ઝડપથી ચાલે છે, પરંતુ આપણા અર્થહીન છે, આપણે એને અર્થપૂર્ણ કરવું હોય તો શું ટ્રેન કરતાં જેટ પ્લેન ખૂબ ઝડપથી ચાલે છે એવું હોત તો આ વાક્ય અર્થપૂર્ણ થતું. હવે સીની અંદર જુપિટરનું દળ ઘણું વધુ છે તો અર્થહીન તો છે જ, પરંતુ આપણે એને અર્થપૂર્ણ કરવું હોય તો શું થતું?
તો જુપિટરનું દળ ઘણું વધુ છે, પણ શું પૃથ્વી કરતાં જુપિટરનું દળ ઘણું વધુ છે એવું જો આપેલું હોત સંદર્ભ તો આ અર્થપૂર્ણ થતું. એવી રીતે આ રૂમમાં રહેલી હવામાં અણુઓની સંખ્યા ખૂબ વધારે છે, અર્થહીન છે. આપણે અર્થ પૂર્ણ કરવું હોય તો શું થવાનું છે? તો એક ફુગ્ગામાં રહેલી હવામાં ના હવામાં રહેલા અણુઓની સંખ્યા કરતાં આ રૂમમાં રહેલી હવામાં અણુઓની સંખ્યા ખૂબ જ વધારે છે એવું જો વાક્ય આપણને સંદર્ભ કોઈક આપી દીધું હોય તો આ વાક્ય અર્થપૂર્ણ થતું. તો આ પ્રમાણે આપણે સરખામણી માટેના માનકોની સ્પષ્ટતા કર્યા વગર, એટલે કે સરખામણીવાળો કોઈક સંદર્ભ આપણને એની વેલ્યુ માનક ના આપેલો હોય તેની સ્પષ્ટતા કર્યા વગર કોઈ પારિમાણિક રાશિ મોટી છે કે નાની તેમ કહેવું શું અર્થહીન જ થવાનું છે. તો આ પ્રમાણે આપણે આ ક્વેશ્ચનની વાત કરી. આના પછીના ક્વેશ્ચનની આપણે ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ક્વેશ્ચન નંબર વન પોઈન્ટ ફાઇવની ચર્ચા કરવાની છે. તો તેની અંદર આપણને એવું કીધું છે કે લંબાઈનો લંબાઈનો નવો એકમ, શું લંબાઈનો નવો એકમ એવી રીતે પસંદ કરવામાં આવે છે કે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ એક એકમ થાય? જો પ્રકાશને સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર કાપતા આઠ મિનિટ અને વીસ સેકન્ડ લાગતો હોય, વીસ સેકન્ડ લાગતો હોય તો લંબાઈના નવા એકમ સંદર્ભે સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એવું કીધું છે કે લંબાઈના નવા એકમ સંદર્ભે આપણે શું સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને સૌ પ્રથમ તો શું અંતર, સૌપ્રથમ તો આપણે ઝડપ એટલે શું કહેવાશે? ઝડપ એટલે આપેલું અંતર અને તે માટે લાગતો સમય આ પ્રમાણે થશે. તેના પરથી અંતર એટલે શું થઈ જવાનું છે? અંતર એટલે શું થશે? ઝડપ ગુણ્યા સમય આ પ્રમાણે થશે. અંતર એટલે શું? ઝડપ ગુણ્યા સમય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શું કીધું છે કે લંબાઈના નવા એકમ સંદર્ભે એટલે શું? નવો એકમ. આપણે શું કરવાનું? સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર, સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર આપણે અહીં નવા એકમ સંદર્ભે જ આપણે અહીં લખી નાખવાનું છે કે સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે. તો બરાબર શું થશે? ઝડપ. તો ઝડપ, તો આપણે લંબાઈનો નવો એકમ એવી રીતે પસંદ કરવામાં આવે છે કે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી? એક એકમ એવું કીધું છે. તો નવા એકમના સંદર્ભે આપણને અહીંયા શું ઝડપ શું આપેલી છે? આપણે લખી દઈએ નવા એકમના સંદર્ભે આપણને શું ઝડપ કેટલી આપેલી છે? એક એકમ, બરાબર છે. અને જો પ્રકાશને સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર કાપતા આઠ મિનિટ અને વીસ સેકન્ડ લાગતી હોય અને આપણને સમય શું આપેલો છે? આઠ મિનિટ અને વીસ સેકન્ડ આ પ્રમાણે એનો સમય આપેલો છે. તો આપણે નવા એકમના સંદર્ભે જ આપણે શું અંતર શોધવાનું છે. તો અહીં લખી દેવાનું છે નવા એકમના સંદર્ભે જે અંતર શોધવાનું છે આપણે, તો શું ઝડપ નવા એકમના સંદર્ભે ઝડપ શું છે? અહીં એક એકમ એક લખી દેવાનું છે, ગુણ્યા છે, ગુણ્યા અહીંયા શું છે? સમય, તો આપણે એને ટી જ રાખીએ છીએ. તો શું થવાનું છે? ખાલી આપણને અહીં સમય જ મળવાનો છે, એટલે શું થવાનું છે? ટી. અને સમય શું આપેલો છે અહીં? આઠ મિનિટ અને વીસ સેકન્ડ. એટલે શું થશે એની આગળ ગણતરી? આઠ એક મિનિટ એટલે કેટલા? સાહીઠ સેકન્ડ, એટલે સાહીઠ અહીં આવશે. અહીં શું આવવાનું છે? સાહીઠ પ્લસ આ કેટલા? વીસ સેકન્ડના આપણે વીસ, એટલે શું થવાનું છે? આઠ છ અડતાલીસ એટલે ચારસો એંસી પ્લસ વીસ એટલે પાંચસો. જવાબ શું આવવાનો છે અહીં? પાંચસો. એટલે નવા એકમના સંદર્ભે અંતર એટલે કે પાંચસો. અને પછી શું આવશે અહીં? કોઈક નવો એકમ આવશે, પાંચસો જવાબ આવે છે. અને શું નવો એકમ, આ પ્રમાણે આનો જવાબ મળવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે ક્વેશ્ચનમાં આપણને આપેલું છે તે પ્રમાણે જો આપણે ગણતરી કરીશું તો સરળતાથી આને આપણે જવાબ લાવી શકશું.